કરીએ એની વિધિ. તો હવે શું કરવું? તો પછી હિન્દુની રીતિથી કરીએ, હાલો ને, કાંઈ વાંધો નહીં. તો પછી ગામના બે પાંચ મોટેરાં કીધું કે તો હિન્દુએ ના પાડી દીધી, નહીં અમે નહીં, અમારું સ્મશાન છે એ અભડાઈ જાય, હવે શું કરવું? તો પછી સત્સંગીઓ ભેળા થયા. આ સત્સંગીઓનો યથાર્થ સુહૃદપણું છે. આપણે બધાય સભામાં ભેળા થઈએ છીએ, પણ આ સુહૃદ ભાવ આપણે કેળવવાનો છે. શું? તો પછી બધાય સત્સંગીઓએ નક્કી કર્યું કે આપણી પાસે આટલા લાકડા છે, હાલો ગામની બહાર આપણી રીતે એની કરી દે. ત્યાં એક પીપળાનું વૃક્ષ હતું, ત્યાં એની પાસે લાકડા બધા ગોઠવીને એનો અંતિમ સંસ્કાર કર્યો. હવે એ જે ભક્ત હતા જેનો અંતિમ સંસ્કાર કર્યો, એનો ધુવાડો એ પીપળાના વૃક્ષને અડ્યો, એટલે એ વૃક્ષને વિશે કેટલાય ભૂત રહેતા હતા. એ બધાય ભૂત ત્યાંથી અધોગતિને પામ્યા હતા, એ ઉર્ધ્વ ગતિને પામી અને પછી ત્યાંથી જે પ્રેતની યોનિને પામ્યા હતા એમાંથી મુકાણા અને ઉર્ધ્વ ગતિને ઉપરની ગતિને પામ્યા. એટલે જે દુઃખ થતા હતા એમાંથી છૂટ્યા અને પછી બધાય જ્યાં સુખ છે એવું કોઈ ખારું ઠેકાણે ગયા. પછી આવું થયું. એટલે મહારાજનું જે અહીંયા આવવું એ માત્ર સેવકરામ પૂરતું જ નથી, આ હજારો ભૂતો છે એના માટે પણ છે. એટલે મહારાજના લીલા ચરિત્રોની બહુ વિશાળતા છે, કોઈ એક સંકુચિતપણું નથી. મહારાજના કેટલા હેતુ, નવા મુમુક્ષુઓ ઉત્પન્ન કરવા, સત્સંગમાં જન્મ આપવો, આ બધાને. એટલે ત્યાં હજારો ભૂત રહેતા. પછી આ બધાયનો ઉદ્ધાર થયો, ત્યાં એની જ નાતના બે ભૂત હતા એ રહી ગયા અને એ પાછળથી આવ્યા. એટલે ઓલા બધા જે એમની ટોળાની હતી ભૂતાવળને બધાને જોઈને કે આ બધા ક્યાં ગયા. તો પછી ત્યાં હરિભક્તો સ્નાન કરતા હતા, એમ કીધું કે આ અમારા નાતના હતા એ ક્યાં ગયા બધા? એ કે આ ભગતનો જે ચિતાનો જે ધુવાડો ઉડ્યો એને લઈ અને એ બધાય ઉર્ધ્વ ગતિને પામ્યા છે. તો કે અમે રહી ગયા. તો કે હવે તો બધી બધી વિધિ છે એ પૂરી થઈ ગઈ, હવે કાંઈ ન થાય. કે તમે જે સ્નાન કરો છો એ પાણી અમને સ્પર્શ કરાવો તો અમારી પણ ઉર્ધ્વગતિ થશે. ભગવાનના ભક્તનો આવો મહિમા છે. એટલે ભગવાન પોતે અને ભગવાનના ભક્તો જેને મળેલા છે એ બધાય કલ્યાણકારી છે. જે ભગવાનની આજ્ઞા પડતા હોય એ બધાય ભગવાનને મળેલા. આજે આપણે બધાય ભગવાનને મળેલા જ છીએ. આપણી વચ્ચે ભગવાન પ્રત્યક્ષ જ છે. ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, મહારાજ અંતર ધ્યાન થયા ને એટલે છેલ્લે આ મંદિરો કરી અને મૂર્તિઓ પધરાણી એટલે જલ્દી હતી, કેમ કે પોતાનું પ્રત્યક્ષપણું સત્સંગમાં રાખવું હતું.
હજારો પરમહંસો કર્યા. આ બધુંય મહારાજે પોતાનું પ્રત્યક્ષપણું રાખવા માટે કર્યું છે. એટલે જેને ભગવાનની મૂર્તિની આવી નિષ્ઠા છે, ભગવાનના જે નિયમ ધર્મ પાળે છે, ભગવાનની આજ્ઞા પાળે, બધાય ભગવાનને મળેલા જ છે. ભગવાનની નિષ્ઠા અને ભગવાનની આજ્ઞા. તો ત્યાં હજાર ભૂત રહેતા હતા, પણ તે સાધુ તો ચાલી શકે એવો રહ્યો નહીં. માટે ત્યાં જ ભગવાન એને એક હાથ ઊંચી કેળના પત્રની પથારી કરી કે. હવે સેવામાં પણ કેટલી બધી સાવધાની છે. ભગવાનની ઉંમર નાની છે, અગિયાર વર્ષે હજી ત્યાગ કર્યો છે. અગિયાર વર્ષનો એક બાળક સમજી લો, છતાંય સેવા જ્યારે કરવાની હોય ત્યારે મહારાજ કે સાવધાની શીખવે છે. નીચ લોહીખંડ પેટ બેસણું હતું એટલે વારંવાર પથારી સાફ કરવી ઠીક ન પડે, તો પછી એને જમાડવા ક્યારે, બીજી બધી એની ક્રિયાઓ ક્યારે કરવી? આ કપડાં ધોતા રહી દો એટલે એક પત્ર બગડી જાય એટલે કાઢ લેવાનું, એટલે નવું પત્ર સારું આવે એટલે પથારી નવી થઈ ગઈ. સેવામાં સાવધાની એણે કરી અને મોટા સંતનો રાજીપો પ્રાપ્ત થાય છે. અને સેવામાં અસાવધાની એણે કરીને મોટા સંતની અને ભગવાનની સેવા પ્રાપ્ત થઈ હોય તો એ હાથમાંથી વહી જાય છે. માટે સેવામાં સાવધાની એ આપને અહીંયા શીખવા મળે છે. કેટલા બધા પોઈન્ટ્સ છે એક જ વચનામૃતની અંદર. જેટલી વિશાળ દ્રષ્ટિ એટલું આપણે સમજી શકીએ છીએ અહીંયા. હવે વચનામૃતના અંત તરફ જઈએ. પછી કેળની પથારી કરી આપી અને તે સાધુને લોહીખંડ પેટ બેસણું હતું, તેને અમે તેને અમે ધોતા અને ચાકરી કરતા, કેતા નવરાવતા, સ્નાન કરાવતા અને વસ્ત્રો ધોતા અને ચાકરી કરતા. અને તે સાધુ પોતાને જેટલું જોઈએ તેટલું, પોતાને જોઈએ તેટલું અમારી પાસે ખાંડ, સાકર, ઘી, અન્ન તે પોતાને તે પોતાના રૂપિયા આપીને તે પોતાના રૂપિયા આપીને અમારી પાસે મંગાવતો, બધું સીધું પાણી પોતાને જોઈએ એટલું જ. એટલે એને સેવા નો કરનાર રૂપિયા હજારની સોના મોર હતી, પણ સેવા નો કરનારો અમથો નહોતો, ખબર હતો, લોભી હતો, પોતાના સેવકની સાર સંભાળ નહોતો રાખી શકતો. એટલે મહારાજે શું કીધું કે પોતાના જે સેવક હોય, શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે ને, એની યત્કિંચિત અન્ન વસ્ત્ર આદિ કે કરીને પરિચર્યા સંભાવના કરવી. અને પોતે પશુ રાખતા હોય તો કેમ ક્યારે રાખવા કે એની જો ચાર્ય પૂડા આદિ કે કરીને જો સંભાવના થઈ શકે એમ હોય તો જ રાખવા. ખાલી માણસ નહીં, પશુ સુધીના.
સેવક વર્ગનું પોષણ કરવું એ સ્વામીનો ધર્મ છે, એ આપને અહીંયા શીખવા મળે છે. એટલે મહારાજે આજ્ઞા કરી છે. પણ આ જે સેવકરામ છે એને અમથા એના કોઈ સેવક નહોતા, આના એ લોભી હતો એટલે, અને પોતાને જોઈ એટલું મંગાવતો. તે અમો લાવીને રાંધી ખવરા તે અમે રાંધી ખવડાવતા અને અને અમે વસ્તીમાં જઈને જમી આવતા. અને કોઈક દિવસ તો અમને વસ્તીમાં અન્ન મળતું નહીં, ત્યારે અમારે ઉપવાસ ત્યારે અમારે ઉપવાસ થતો. તો પણ કોઈ દિવસ તે સાધુએ અમને એમ કહ્યું નહીં જે અમ પાસે દ્રવ્ય છે તે આપણા બેને કાજે રસોઈ કરો અને તમે પણ અમ ભેળા જમો. આવું એને કોઈ દિવસ ન કીધું. લોભ, આ જે પાપ છે ને એ લોભ અમથો નથી કરાવતો. કોઈ દિવસ એણે એવું કીધું નહીં. પછી એમ સેવા કરતો થકો તે સાધુ બે માસે કાંઈક સાજો થયો. મહારાજની શ્રદ્ધા કેવી, બે માસ સુધી એની સેવા કરી, એને હાજો થયો ત્યાં સુધી સેવા કરી, સાજો થયો ત્યાં સુધી સેવા કરી. પછી સેતુબંધ રામેશ્વરને માર્ગે ચાલ્યા. ત્યાં જતા હતા ને મહારાજ વૈકંઠાદ્રિ સેતુ, પછી આગળ રસ્તે હાલ્યા. સેતુબંધ રામેશ્વરને માર્ગે ચાલ્યા ત્યારે ત્યારે તેનો ભાર મણ એક હતો, તે અમારી પાસે ઉપડાવતો અને પોતે તો એક માળા લઈને ચાલતો અને દેહે પણ સાજો અને એક શેર ઘી જમીને પચાવે એવો સમર્થ થયો, તો પણ ભાર અમારી પાસે ઉપડાવે અને પોતે અમથો પોતે અમથો ચાલે. અને અમારી પ્રકૃતિ તો એવી હતી જે ભાર નામે એક રૂમાલ પણ રાખતા નહીં. આવો મહારાજનો જ્યારે નીલકંઠ વર્ણી વેશ હતો, આવો ત્યાગ હતો. પણ આ સાધુ મહારાજે સેવા કરી પછી એકદમ હાજો થઈ ગયો અને કેટલો હાજો થયો કે એક શેર ઘી જમીને પચાવી જાય એવો. હવે આટલો તો હાજો માણા હોય ને એ જમી ગયો હોય ને તો એને તકલીફ પડી જાય, એને ઝાડા થઈ જાય. કેમ કે ઘી છે ને એ હોહરવું નીકળે. એટલે આ એટલો સમર્થ થયો તોય પોતે કાંઈ ઉપાડે નહીં, સેવક પ્રત્યે કોઈ એને ભાવના જ નહીં એમ. એટલે અને મહારાજ પાસે ઉપડાવે અને પોતે અમથો એમને માલે.
અને અમારી પ્રકૃતિ, જો આમાં ખાલી સ્વામીનો ધર્મ નથી, આમાં સેવકનો પણ ધર્મ છે. સેવકની શ્રદ્ધા, સેવકની સેવામાં સાવધાની. મહારાજે ક્યાં સુધી શ્રદ્ધા રાખી? કે જ્યાં સુધી ઓલો હાજો ના થઈ જાય ત્યાં સુધી. સેવાની જેટલી કાંઈ પરીક્ષાઓ આપ પાર કરવાની હોય, પાસ કરવાની હોય સેવકને, બધી જ પરીક્ષાઓ મહારાજે પાસ કરી. પણ મહારાજની પ્રકૃતિ એવી હતી કે ભાર નામે એક રૂમાલ પણ રાખતો નહીં. માટે તેને સાધુ જાણીને અમે એનો મણ એકનો ભાર ઉપાડતા, ભાર ઉપાડીને ચાલતા. એવી રીતે તે સાધુની અમે ચાકરી કરી ને સાજો કર્યો. પણ તે સાધુએ અમને એક પૈસા ભાર અન્ન આપ્યું નહીં. પછી અમે તેને કૃતજ્ઞ જાણીને તેના સે તેના સંગનો ત્યાગ કર્યો. મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે ને કે પાંચ કે છ પ્રકારના પુરુષનો સંગનો ત્યાગ કરવાનો કીધો છે. એમાં કૃતજ્ઞનું પણ નામ છે. કૃતજ્ઞ પુરુષના સંગનો ત્યાગ કરવો. કેમ? કેમ કે એની ઉપર અનેક ઉપકારો કરવામાં આવે, પણ એ માણસ દર વખત એનો સ્વભાવ જ એવો છે કે એ કર્યા કૃત્યને હણી જ નાખશે, એટલે એના સંગનો ત્યાગ કરવો. એટલે મહારાજે પછી એને કૃતજ્ઞ જાણીને એના સંગનો ત્યાગ કર્યો. એવી રીતે જે મનુષ્ય કયરા કૃત્યને ન જાણે, હવે કૃતજ્ઞ કોને કહેવાય ને એની મહારાજ વ્યાખ્યા કરે. એવી રીતે જે મનુષ્ય કયરા કૃત્યને ન જાણે અને એને કૃતજ્ઞ જાણવો. જે કયરા કૃત્યને ન જાણે, ન જાણે એટલે એને ખબર છે કે આને મારી ઉપર ઉપકાર કર્યો છે. જ્યારે ઉપકાર કરીએ ત્યારે તો એને ખબર જ હોય કે ભાઈ મારે, પણ સમય આરે ભૂલી જાય છે, યાદ નથી રાખી શકતો અને એનો ઉપકાર નથી માનતો. એટલે કર્યા કૃત્યને જે મન કર્મ વચને કરીને હણી નાખે એ કૃતજ્ઞ. કર્યા કૃત્યને જે ન જાણે તેને કૃતજ્ઞ જાણવો. અને કોઈક મનુષ્ય, હવે જો બીજી વ્યાખ્યા થોડીક અલગ છે, કોઈક મનુષ્ય કાંઈક પાપ કર્યું હોય અને તેણે તે પાપનું યથાશાસ્ત્ર પ્રાયશ્ચિત કર્યું હોય અને વળી તેને તે પાપે યુક્ત જે કહે તેને પણ કૃતજ્ઞ જેવો જ પાપી જાણવો. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું દસમું થયું. બીજો કોણ? કે કોઈકે કંઈક પાપ કર્યું હોય અને એનો પાછો યથાશાસ્ત્ર એને પશ્ચાતાપ થયો છે અને પાછો એને પ્રાયશ્ચિત પણ કર્યું છે. પ્રાય પ્રાયશ્ચિત ક્યારે થાય? પશ્ચાતાપ થાય ત્યારે ને પ્રાયશ્ચિત કર્યું, છતાં પણ એને એ પાપે યુક્ત કહે છે તો એ કૃતજ્ઞ જેવો જ પાપી છે. કેમ? કેમ કે આને એને એનું પ્રાયશ્ચિત કરી નાખ્યું, યથાશાસ્ત્ર જે કૃત કાર્ય કરવું એ કરી નાખ્યું, પણ એના કૃત્યને હણી નાખે છે. માન સન્માન એટલે જો કોર્ટમાં પણ છેલ્લે એમ કે બા ઇજ્જત એને છોડી દેવામાં આવે, બા ઇજ્જત એના સન્માન સાથે, નિર્દોષ સાબિત થઈ ગયો છે એટલે એના સન્માન સાથે. ને મહારાજે સાધુઓને પણ આજ્ઞા કરી કે કોઈક સાધુએ કંઈક ભૂલ થઈ હોય ને પછી પ્રાયશ્ચિત કર્યું હોય, પછી એને મંડળમાં પાછો રાખવો અને પછી એને કોઈ દિવસ જે ભૂલ કરી હોય એનો ફરીથી સ્મરણ કરવું નહીં, એ વાત લાવીને એક વખત પ્રાયશ્ચિત કરી નાખ્યું પછી, પણ પ્રાયશ્ચિત કર્યા પછી એને એ પાપે યુક્ત જે કહે તો એ પણ કૃતઘ્ની જ છે. તો આ આપણે વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું દસમું વાંચ્યું. કૃતજ્ઞ બહુ વિશાળ વચનામૃત છે. આની અંદર ઘણું બધું છે. ભગવાનના સેવક રામ, સેવક રામ અને રામ સેવક, ભગવાનના ભક્ત અને વિમુખ જીવ, બે વચ્ચેનો તફાવત, કૃતઘ્ની કૃતઘ્ની, સ્વામીનો ધર્મ ને સેવકનો ધર્મ, અને કોના સંગનો સમયસર ત્યાગ કરી દેવો, આટલી વસ્તુ આપણે જાણી. સહજાનંદ સ્વામી મહારાજની જે. હવે આપણે ગુરુજીના આશીર્વાદ લેશું.
મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખ રૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરો સદાય અનૂપ. પરમ દયાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ. પ્રથમ તમને પ્રણમું, નમો વારંવાર હું શીશ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ, નરનારાયણ દેવ.
દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે પવિત્ર શ્રાવણવદી એકાદશી છે. સાથે સાથે આપણે સુરત સભા પર ગુરુવારની છે. ઘણા ભક્તો આપણે એવું તો થાક્યા હશે ગરડેથી, પણ નહીં, આપણે આવ્યા ખરા. ઉત્સવ જાય ને એટલે થાક લાગે. ઉત્સવ હાલતો હોય ત્યાં સુધી કાંઈ ન થાય. શાસ્ત્રી રોજ કથા કરતા હતા, પાટ પર બે એટલે કંઈ ખબર જ ન પડે, પણ કથા પૂરી થઈ એટલે પછી તકલીફ થઈ. બે દી રે થાક ઉતરી જાય છે. કથા થાક, કથા સાંભળવાથી થાક ઉતરી જાય છે. ભરતભાઈ એમ લખ્યું કે હતા જગમાં જે કુકર્મી, કથા સુણાથી જ થયા સુધર્મી. હરલાવતમાં કુકર્મી લોકો હતા, પણ કથા સાંભળી ધર્મવાળા થઈ. કોઈ દી સાંભળ્યું જ ન હોય કે ભાઈ દારૂ ન પીવો, માંસ ન ખાવું, ચોરી ન કરવી, પરસ્ત્રીનો સંગ ન કરવો, વટલું નહીં વટલાવું, કાંદા લસણ ન ખાવું. આવું કોઈ દી સાંભળ્યું જ ન હોય તો એને બચારાને ક્યાંથી ખબર પડે? પણ કથામાં આવતો હોય તો સાંભળ્યું હોય તો કે ભાઈ આપણે આ ન કરાય, તરત અટકાવો થાય. સમજાણું? વ્યસન હોય તોય જતા રહે. અરે દારૂના વ્યસન હોય, અફીણના વ્યસન હોય, હવે તો મોટા મોટા નીકળ્યા છે, આપણે નામેય ન આવડે. આવા વ્યસનો પડી જાય ને તો એ નીકળી જાય. રોજનો કથા વાર્તાનો પ્રસંગ રાખવો પડે. આટલું આટલું અફીણ ખાઈ જતા હોય ને એના સંતો શું કરતા, ખડીનો કાંગડો આપે જોખીને. જેટલું અફીણ ખાતો હોય ને એટલું સામે ખડી સફેદ ધોળનો ગાંગડો આપે કે તારે છે ને એક વેત રોજ લીટો કરવાનો દીવા લાગે, પછી જોખીને એટલું ખાવાનું. રોજ એક વેત લીટો કરે એટલે ઘસાય, પછી અફીણ માપે. એમ કરતાં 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 આંબલિયા જેટલું, એમ કરતાં કરતાં આવ જતું. સમજાણું ભરતભાઈ? ધીરે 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 આપણે ભરતભાઈને ક્યાં ઉતાવળ કરાવી જોવો તો આપણે ચાલીસ ચાલીસ માવા ખાતા હતા, પણ એના મનથી એમ થયું કે આપણે મૂકી દેવા છે, તો ધીરે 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 ઘટાડતા ઘટાડતા ઘટાડી નાખ્યું. પણ મૂકવા જ ન હોય તો એને પછી કાંઈ ન.
બે પ્રકારના બળદ આવે છે, એક વઢિયારા આવે ને એક સંધ્યા બળદ આવે. વઢિયારા હોય ને એને રાશ અડાડી ન થાય, દસકારો કર્યો ન થાય, અને સંધ્યા બળદ આવે ને એને પરોણો કર મારો તો વાહ લાંબો કરે, એ હાલે નહીં, એ સંધ્યા બળદ કહેવાય. અને ઓલા વઢિયારા, વઢિયારા તો દસકારોનો રાશ અડાડી ન થાય, આ તો જાય ભાગ્ય. એમ ભગવાનના ભક્ત પણ એવા છે. આ નાગણી વિયાય ને સર્પને તો એક હો ઈંડા મૂકે, કેટલા? અને આમ ગુંડાળું ફરતો હોય પોતે કુંડાળું વાળી અને એમાં ઈંડા મૂકે. પછી ઈંડાને આમ ફેણ મારી ફોડે, એમાંથી કણો નીકળે, ખાઈ દે. આ એની ચેષ્ટા. નહીં તો તો ક્યાં સર્પ સામે ને એટલા સર્પ થાય, બધા જો સર્પ થતા હોય. પછી એમાં એ ઈંડું ફોડ્યું હોય અને ઝીણો એવો કણો નીકળે અંદરથી, એ કણો ધીમે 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 લસર કરતાં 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 નીચેથી તો નીકળી જાય તો એના ડેંડા થાય. બે બાજુ મોઢા હોય, આંધળા ચાકળા ડેંડા, એ ફેણ ન માંડે, કોઈને કરડે નહીં. અને ઈંડું ફોડતા કણો ઉછળી છલાંગ મારી બહાર નીકળી જાય કુંડાળાથી, તો એ ફણીધર થાય. ફેણ માંડે ને એવો સર્પ. મારી ભક્તમાં એવું છે, અમુક ડેંડા થાય ને અમુક ફણીધર, અમુક ચાલીસ ચાલીસ વર્ષથી સત્સંગમાં હોય પણ એવા ને એવા ડેંડા, અમે કાંઈ ફેરફાર નહીં. હે, ગમે એટલા ધોકા મારો એ લુગડું ધોવું થાય જ નહીં. અને આ આપણે ગઢડામાં કથા વાર્તાનો લાભ લીધો, બધાએ કેટલા ભાગશાળી થઈ ગયા. એ છે ને રમેશભાઈ, એ ભાગ વગર કથા સાંભળવા મળતી નથી. અમારે રમેશભાઈને આવવું હતું બિચારા, બહુ હરખ હતો, પણ હવે જુઓ આ વરસાદ કે મારું કામ, એમાં દાદરો પલ્લો, એમાં દાદરામાં લપટ્યા તો ત્રણ ચાર પગથિયા ચૂકી ગયા, તો એ કમરમાં દુખાવો થયો. પછી ન આવ્યો. આપણે આખા ઘરના બૈરાઓ બધા આવ્યા, પોતાને આવવું તો ન આવવાનું. એટલે ઘણીવાર આપણે નક્કી કર્યું હોય તોય ન આવી શકાય. ભાગવતની કથા બેઠી હતી કે બધાએ પોથી લઈને જતા હતા, પોથી યાત્રા કાઢી ને, શેરીવાળા આવી સજ કરું ને ઢોલકા બાંધ્યા હોય કેડે ને બંદૂકો ફોડતા, પેલા ફટાકડા નહોતા ને, કાંઈ નથી કરવું. એ અમે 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 જૂના હાવરમાં કથા કરીને ત્યાં બંદૂકો લાવ્યા હતા, ઘોડા લાવ્યા હતા, તો પાસે આવીને ભડાકો કરે, સમજાણો, તો કાનમાં ધાક પડી. એક ભાઈની પાસે આવીને ભડાકો થયો ને ધાક પડી. નક્કી કર્યું તું આઠે આઠ દિવસ કથા સાંભળવી છે, એક શબ્દ જવા દેવો હોય તો હાથે હાથ પૂર્ણાહુતિ થાય ત્યાં સુધી કથા સાંભળવી છે. પછી આવી મોયલી લાઈનમાં બેસી ગયા, તો ધાક બેસી ગઈ, એક શબ્દ સંભળાય નહીં. હાથથી બેઠા બિસાડા, પણ એક શબ્દ સંભળાણો નહીં. પછી આપણે જેમ પોથીને અક્ષરઓરડીમાં લઈ ગયા વાજતે ગાજતે, એમ પાછી પોથી ભટદાદાને હારે લઈ એટલે પછી પોથી યજમાનની ઘેરે મૂકવા જતા હતા. એમાં પડખે કોકે આવીને ભડાકો કર્યો બંદૂકનો, ધાક ઉકળી ગઈ. લ્યો કરો વાત, સાંભળવી તે હાથે હાથથી, પણ ધાક બે જા શું કરો? એમ આપણા પુણ્ય ઘટતા હોય ને તો ઘણી વાર એવું થાય, પછી ધાક ઉગડી જાય, પછી કમર હારી થઈ જાય તો પછી તો હું હાડી વારે એમાં ગોથા લેવાનું, શું કરવાનું, પછી કાંઈ આપણે કરી શકીએ નહીં. માટે ભગવાનની દયાથી બહુ સારી કથા થઈ. પાછા ખેડૂ લોકો એટલા બધા રાજી થયા. દોઢ મહિનાથી વરસાદ નહોતો આવ્યો. કેટલા પેલા સંતો કે આપણે ઉપર તાડપત્રી નથી નાખવી, કયા વરસાદનો છાંટો નથી આવતો તો ને. પછી કે ભાઈ નાખો ને તાડપત્રી, કઈ વરસાદ આવે તો કઈ હું આમાં કઈ નક્કી ન, પછી કેમ બેહવું? પછી તાડપત્રી નાખી આગલે દિવસે. પછી આપણી પોથી યાત્રા નીકળીને પોથી યાત્રા પૂરી થઈ અને વરસાદ શરૂ થયો. વર્ષ કથા પૂરી થઈ ત્યાં સુધી હાથે હાથ દી વરસાદ આવ્યો. અને છેલ્લે દિવસે તો એટલો બધો આવ્યો, અમે ગયા હતા જેતપુરની બાજુ, બધી નદીઓ બે કાંઠામાં બધી, ભાદર બલી જે બધી નદીઓમાં પૂર આવેલા, અને ખેતરામાં પાણી રેલમ છેલ, ભાલમાં તો લાગે તળાવ ભરેલા બધા, દરિયો બધું. તો કહેવાનું ભગવાને મેર કરી દીધી, બધાને સુખિયા કર્યા. અને ઓલી ભાગવતની કથા એવી આપણે પુરુષોત્તમ પ્રકાશની કથા એવી સરસ મજાની સંભળાણી, શાસ્ત્રીય કથા એવી કરી. દુખાવો થતો હતો પણ પોતાના મુખ ઉપર રેખા બદલાય નહીં, અને કથા એવી સરસ કરી. તો આપણે તો દૂરી રહી કેટલા સોળ પ્રકાર થયા, સોળ પ્રકારની કથા થઈ છે. કેટલા છે? છપ્પન પંચાવન પ્રકાર છે. એ ચાર વખત કથા કરવી પડશે તે થાય રમેશભાઈ.
ભગવાનને પ્રાર્થના કરીએ. મને ગરીબ કહેતા કે સ્વામી ભગવાનને પ્રાર્થના કરો, હું એકલો કથા કરાવું ને એવો થઈ જાઉં. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ પછી એકલો યજમાન થઈને કથા કરાવે. કમાણી આ તો ભગવાન આપ કમાણી આપે તો આપે, એવું કંઈ નથી ન આપે એવું. તો કે સંકલ્પ સ્વામી કરો ને હું એકલો જ કથા કરાવી દઉં. એમાં કઈ લાભ મોટો ખર્ચો થાય ને દસક લાખનો ખર્ચો થાય. એ છોકરાના લગ્ન હોય તો નથી કરોડ કરોડ રૂપિયાનો ખર્ચો કરતા, હે કેટલા ખર્ચા કરે. અરે લાખ લાખ રૂપિયાનો તો ફટાકડા ફોડી આખા વાહન ભરી ભરીનો. પણ આપણે કાંઈ એવું કરવું નથી. આપણે તો સહેજે હરી ઈચ્છાથી ભગવાનના ભક્તો જે બધા હોય પ્રેમથી. હવે આ વખતે કદાચ કરવાની થાય ને તો ચોમાસાનો સમય ન રાખો, વ્યવસ્થિત એવો સમય હોય ને, સમય વેકેશન પડતું હોય, ઉનાળો હોય, બીજું ત્રીજું હોય, શિયાળો હોય, ત્યારે ગોઠવશું. એ હરી ઈચ્છાથી થાય છે ને. આ છે ને આપણું ધાર્યું કાંઈ માનવ જાણે મેં કરું કરતલ દૂજો કોઈ, આદરા ધ્વસ રહે મારો હરિ કરે સો હોય. ભગવાનની ઈચ્છા થાય, પ્રેરણા થાય તો જ થાય. મિત્રો આપણે કરવું એ ગઢડામાં થાય, વડતાલમાં. શું કરો તમે? ભગવાનની પ્રેરણા કંઈક એવી થાય કે વડતાલમાં ગોઠવો તો વડતાલમાં કરવું પડે. એટલે ભગવાનની ઈચ્છાથી જ્યાં કથા થશે ત્યાં આપણે કરશું. અને આપણો ગુરુવાર તો પાકો જ, દર ગુરુવાર આવવું, ન આવતા હોય ને લાવવા. પેલો મનીષ છે ને, મનીષ તમારા ગામનો, એ એ કહેતા હોય કે મારે આવવું દર વખતે. હવે બિચારા ઘણા ઘણાની ઈચ્છા હોય પણ આવી ન શકતા હોય, તો બધાને પ્રેરણા કરવી અને લાવવા. એટલું કે વીર સહજાનંદ સ્વામી મહારાજ.
સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.